વેસુ ખાતે આવેલા સનગ્રેસ હોસ્પિટલની લિફ્ટ અધવચ્ચે અટકી હતી, જેમાં દસ લોકો ફસાવા પામ્યા હતા. તેથી ફાયર બ્રિગેડે ઘટનાસ્થળે દોડી જઈ પ્રથમ અને બીજા માળ વચ્ચે ખોટકાયેલી લિફ્ટમાંથી લોકોને બહાર કાઢવા કોન્ક્રીટની દિવાલને તેમજ લિફ્ટનું પતરું તોડવું પડ્યું હતું. બુધવારે મોડી રાત્રે અલથાણના કેનાલ રોડ વેસુ ખાતે ટાઈમ્સ વર્લ્ડ બિલ્ડિંગની લિફ્ટમાં દસ વ્યક્તિઓ ફસાઈ ગયા હતા. ત્રીજા માળે આવેલા સનગ્રેસ હોસ્પિટલમાં મિત્રને મૂકી દસ વ્યક્તિઓ લિફ્ટમાં નીચે ઉતરી રહ્યા હતા, ત્યારે બીજાને પહેલા માળ વચ્ચે લિફ્ટ બંધ પડી ગઈ હતી. તેથી ફાયર બ્રિગેડને જાણ કરાતા જ વેસુ ફાયર સ્ટેશને ફાયર ઓફિસર પ્રકાશ પટેલે વહેલી સવારે હોસ્પિટલ દોડી ગયા હતા. તો આ સમયે બીજાને પહેલા માળે ફસાયેલી લિફ્ટમાં ઉભેલા દસ વ્યક્તિઓમાંથી કેટલાકને ગભરામણ થવા માંડી હતી, જેથી લિફ્ટના ટેકનિશિયને પાવર બંધ નહીં કરવા અને પંખો ચાલુ રાખવા સૂચના આપી હતી. લિફ્ટ સીધી ત્રીજા માળે હોસ્પિટલમાં ખુલતી હોય લિફ્ટના ફ્રન્ટમાં આવેલા બીજા માળની દુકાનની દિવાલ તોડીને તમામને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમાં સફળતા મળી નહોતી. જેથી પહેલા માળની દુકાનની દિવાલ તોડી લિફ્ટનું પતરું કાપી દસ વ્યક્તિને બહાર કાઢ્યા હતા. જેમાં સંદીપ પાટીલ, હિતેન્દ્ર કોળી, અજય પવાર, યોગેશ કોળી, પપ્પુ પાટીલ, લક્ષ્મણ કોળી, દીપક પાટીલ, યોગેશ દુસા, બાબુ કુરેશન અને શાંતિલાલ મહાજનનો સમાવેશ થાય છે. સતત બે કલાક સુધી આ કામગીરી ચાલી હતી. લિફ્ટમાં ક્ષમતા કરતાં વધુ લોકો બેસી જતા આ ઘટના બની હોવાનું પણ ફાયર ઓફિસરે જણાવ્યું હતું. ફાયર બ્રિગેડની ટીમે કોન્ક્રીટની દિવાલ તોડી લોકોને રેસ્ક્યુ કર્યા હતા, જેમાં તમામ લોકોને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. જેને લઈને ફસેલા લોકોએ ફાયરના જવાનોનો આભાર વ્યક્ત કર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.